એમ કહેવાય એક એવા આત્માને યાદ કરવાની ફરમાશ છે, એમ કહેવાય એવા જીવડાને યાદ કરવાની ફરમાશ એમ કહેવાય, જે એમ કહેવાય કે જેની હાજરી એમ કહેવાય આ લોકમાં છે ને આ લોક છોડીને પરલોકમાં જેનો આત્મા ગયો હોય છે. અને જેમને એમ કહેવાય હારા કર્મો કર્યા હોય, હારા એમ કહેવાય સાહેબ કાર્ય કર્યા હોય, એમને યાદ કરવાની ફરમાશ છે. એટલે કે જેની આપણી વચ્ચે હાજરી નથી, પણ એમ કહેવાય મમતા એમ કહેવાય મીઠો માલપ એમ કહેવાય તે લહેરાવીને ગયા હોય સાહેબ એમ કહેવાય. અત્યારે એમ કહેવાય એમની મીઠી યાદગીરી એમ કહેવાય આપણી વચ્ચે એમ કહેવાય એની મીઠી યાદગીરી મૂકીને ગયા હોય સાહેબ. એટલે કે એવા અમારે હરિભાઈ બેચરભાઈ સાખટ એમને યાદ કરવાના એમ કહેવાય ફરમાશે શબ્દો થકી એમ કહેવાય અહીંથી શ્રદ્ધાંજલિના પુષ્પો અર્પણ કરશો ત્યારે. એ મારા હરિભાઈના, એવા હરિભાઈના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, રામના તેડા આવ્યા રે લો, મારા રામના તેડા આવ્યા રે લો. જય હો. એમાં દીકરા તમારા, દીકરા તમારા વિપુલભાઈ જુએ તમારી વાટ રે, મારા બાપુ પાછા નહીં મળે રે લોલ, મારા બાપુ પાછા નહીં મળે રે લોલ. એમાં દીકરા તમારા, દીકરા તમારા યોગેશભાઈ જુએ તમારી વાટ રે, મારા બાપુ પાછા નહીં મળે રે લોલ, વિહામો પાછો નહીં મળે રે લોલ.
અને અહીંથી જે કોઈના નામ બોલાય છે, ભગવાન આપ્યું હોય કદાચનું વરહવાનું મન થાય તો વરહી જજો. જો કે ફૂલની તો ફૂલની પાંખડી એમ કહેવાય, અહીંયા શ્રદ્ધાંજલિના પુષ્પો અર્પણ કરે એટલે પુષ્પો થકી જે કાંઈ મોજ આવે એ વરતા રહેજો. ત્યારે દીકરી તમારા દીકરી તમારા જાગુ બેન જુએ તમારી વાટ રે, મારા બાપુ પાછા નહીં મળે રે લોલ, મારા બાપુ પાછા નહીં મળે રે રો. એવો આફત તૂટ્યો તારો, કોના ઘરનો છે મોભાળો? આફત તૂટ્યો તારો, કોના ઘરનો છે મોભાળો? મારા રોમને ક્યાં ખોટ પડી, લઈ લીધો મોભી મારો. ઈવા પુત્ર તમારા પુત્ર તમારા દર્શન ભાઈ જુએ તમારી વાટ રે, મારા દાદા પાછા નહીં મળે રે રો, એને રામના તેડા આવ્યા રે રો. અને જેમને એમ કહેવાય ભાઈ જેવો એમ કહેવાય શરીરની અંદર એમ કહેવાય બે ભાગ હોય છે, ડાબું અને જમણું પડખું. અને જેમને એમ કહેવાય કે ભાઈ ગુમાવ્યો છે એટલે કહેવાય જમણું પડખું ગણો તો એને ડાબું પડખું ગણો તોય ભલે સાહેબ, કારણ શરીરથી શરીર નોખું થાય ને એમને ખબર હોય કે કેટલી વેદના થાય, કેટલું દુઃખ થાય સાહેબ. જેમને ખોયું છે, જેમને ગુમાવ્યું છે એમને ખબર. બાકી સાહેબ બાળ બળતો તો હવ ભાળે, જેના પેટ બળતા હોય કોણ ભાળવાનું છે સાહેબ? હે? એટલા માટે ઓ એવા વીરા તમારા વીરા તમારા કાબા ભાઈ જુએ તમારી વાટ રે, મારો માધવ પાછા નહીં મળે રે લોલ, મારો બિરલો પાછો નહીં મળે રે લોલ. એવા ભાઈ તમારા, ભાઈ તમારા ધીરુભાઈ જુએ તમારી વાટ રે, મારો માધવ પાછો નહીં મળે રે લોલ. એને રામના તેડા આવ્યા રે લોલ. એવા માધવ તમારા, હીરા તમારા, હિંમત ભાઈ જુએ તમારી વાટ રે, મારો વિરલો પાછો નહીં મળે રે લોલ, મારો મોભી પાછો નહીં મળે. એવા ભાઈ તમારા, ભાઈ તમારા જીવન ભાઈ જુએ તમારી વાટ રે, મારો માધવ પાછો નહીં મળે રે લોલ, રામૈયો પાછો નહીં મળે રે લોલ. અને જેમની આપણી વચ્ચે હાજરી નથી સાહેબ, કદાચ દેશ વિદેશમાં ગયા હોય તો એને કહેવાય તાર ટપાલ પણ થાય. અત્યારે જો કે આધુનિક યુગ આવી ગયો છે અને કોલ પણ થાય, ફોન પણ થાય, વિડીયો કોલ પણ થાય. જેમને અમે કહેવાય ભગવાનના દરબારમાં, પ્રભુના દરબારમાં સાહેબ જેમનો વાસ હોય ત્યાં તો એમ કહેવાય અઢારે આલમ હરખું ને એમ કહેવાય નાનું મોટું તમામ હરખું. જ્યાં એમ કહેવાય ન હોય તાર, ન હોય ટપાલ, પણ ત્યારે એમ કહેવાય અહીંથી એમ કહેવાય જે કોઈનો આત્મા કહેતો પણ હું કહેતો ત્યારે ચિઠ્ઠી ના કોઈ સંદેશ જાને વો કોન સદેશ ક્યાં તુમ ચલે ગયે.
ઓ ચિઠ્ઠી ના કોઈ સંદેશ, ઓ ચિઠ્ઠી ના કોઈ સંદેશ, જાને વો કોન સા દેશ કહાં તુમ ચલે ગયે. એ હિમા બેની તમારા, બેની તમારા જમકુ બેન જુએ તમારી વાટ રે, મારો વીરડો પાછો નહીં મળે રે રો, મારો બાંધવ પાછો નહીં મળે રે રો. ભતરીજા તમારા, ભતરીજા તમારા રામજી ભાઈ જુએ તમારી વાટ રે, મારા કાકા પાછા નહીં મળે રે રો, વિહામો પાછો નહીં મળે રે રો. ઓ ભીતરનો ભેરું મારો આત્મો ખોવાયો રે, માર્ગનો શીખનારો ભૂમિયો ખોવાય, એ વાટે વિહામો રે જોયો હોય તો કેજો, ભાળ્યો હોય તો કેજો. ઓ જાગો ને જીવડા જાગો, આવ્યા હરિ વરના તેરા. જાગો ને જીવડા જાગો, આવ્યા હરિ વરના તેરા. પૂરો થયો મન ખાનો મુકામ હે આત્મ રામ રે. હાલો હાલો રે મોટા ધણીના ધામમાં. એ હંસલા હાલો ને હવે મોતીડા નહીં તો વળે. હંસલા હાલો હવે મોતીડા નહીં તો વળે. અને એક દીકરા એમ કહેવાય ઘરનો મોભી ખોયો છે, દીકરા એને કે બાપનું એમ કહેવાય છે પડખું ગુમાવ્યું છે અને એની વેદના હોય ને એમ કહેવાય ગવાતું હોય, પણ ત્યારે આવો ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો, એવો ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો, ઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો સાયડો છે મારા બાપનો રે લો. ઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો છાયડો છે મારા બાપનો રે લો. એવી આંગળી પકડી તી મારા બાપની રે લો. બાળક જ્યારે નાનું હોય ને માતાજી એમ કહેવાય કદાચ એ કામકાજમાં એમ કહેવાય કામકાજ કરતા હોય ત્યારે એમ કહેવાય પિતા હોય ને સાહેબ, થાક્યા પાક્યા આવે પણ બાળક આપણે એમ કહેવાય કાયમ માટે વાલું હોય. જ્યારે એમ કહેવાય હાલતા ન આવડે, પાપા પગલી ભરતા ન આવડે. જો કે આપણે એમ કહેવાય ધર્મની અંદર પણ કહેવામાં આવ્યું છે પાપા પગલી. કદી એમ સાંભળ્યું છે કે માતા પગલી? હે, એટલે નાનપણ હોય બાપ અને માં બંને એમ કહેવાય રોકી ટોકીને એમ કહેવાય છે હારા રસ્તે ચડાવે. કદાચ એમ કહેવાય અહીંયા જે કોઈ વડીલો બેઠા હોય ને જેમ કહેવાય માવતરનો આદર સત્કાર કરતા હોય, માવતરનું એમ કહેવાય માનતા હોય સાહેબ, તો કદાચ ક્યારેક મીઠો ઠપકો આપે ને તો સાંભળી લેજો, કારણ કે આગળ જતા જીવનની અંદર કામ આવશે સાહેબ. આગળ જતા જીવનની અંદર કામ આવશે ને તમારું જીવન છે ને સાહેબ જીવવા જેવું બની જાય જો માવતરનું કીધું કરતા હશો તો. કારણ કે સમય છે સાહેબ, સમય બહુ ખરાબ છે. એમ બધા કહે છે કે સમય બહુ ખરાબ છે. સમય ખરાબ નથી, પણ આપણી સમજણ ખરાબ છે સાહેબ. હે, સમય ઈનો ઈ, પણ આપણી સમજણ ખરાબ છે. તો એમ કહેવાય મા બાપના સંસ્કાર પણ ઉદરની અંદર ઉતરી જાય. મા બાપના એમ કહેવાય સંસ્કારના સાંટા જો જીવનને એમ કે શરીરની અંદર એમ કે છાંટણા લાગી જાય અને ઈ માવતરનું કીધું કરતા હોય જીવનની અંદર એમ કે કાયમ માટે છાતી ઠોકીને કહું છું, કોઈ દી વ્યક્તિ એમ કહેવાય પાછો પડે નહીં છે. એટલે એમ કહેવાય કવિ કેદાને પણ કીધું છે, શું કીધું છે? એવી આંગળી પકડી તી મારા બાપની રે, ત્યારે ચાલવા હું લાગ્યો એવી ડગુ મગુ ચાલ મીઠો ઓ રે મીઠો છાયડો છે મારા બાપનો રે. કુદરતી જીવનની અંદર એમ કે પૃથ્વીની અંદર એમ કે બે વ્યક્તિને એવા ઘડ્યા છે, માનો તો ભગવાનને, ન માનો તો માણા જેવું માણસ છે. એક માં અને એક બાપ. બાપના વખાણ કર્યા છે, પરંતુ જ્યારે માં પણ એમ કહેવાય કુદરતને ફરી વાર એમ કહેવાય સાહેબ વિચાર કરજો કે કુદરતને ભગવાન જેવા ભગવાનને પણ એમ કહેવાય આ પૃથ્વી પર અવતાર લેવો છે, પણ જશોદા કે દેવકી જેવી માં નથી મળતી સાહેબ. અને ઈ માના શબ્દો અત્યારે એવા મીઠા મધુને મીઠા મે મીઠા એ મીઠા મીઠા મીઠા. વરસાદનું પાણી તમારે સાહેબ ચાખવું, ફિલ્ટર કરેલું બનીને પાછું પાણી એવું મીઠું હોય. એટલા માટે મીઠા મધુને મીઠા મેહુલા લો, મીઠા મધુને મીઠા મેહુલા લો. મીઠી મીઠી છે મોરી માત જો જનની ની જોડ સખી નહીં મળે લો. મારા પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે. મારા વાલાના એ પ્રેમ તણી પૂતળી રે. આખા જગતથી જુદેરી એની જાત જો જનની, હોતી રે જનની ની જોડ સખી નહીં મળે. ઓ આજ પૂજાણા કાલ પૂજાશે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. એ ભાઈઓ બેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ઓ મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.